નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 29/1/2025 અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીની ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ. પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1400થી 2601, ઈસબગુલ જે છે 2075થી 2500, તલ સફેદ જે છે 1981થી 2075. અને પછી આગળ છે જીરું જે છે 3700થી 4310, રાયડો જે છે 1051થી 1138, વરિયાળી જેનો નીચો ભાવ છે 1050 અને ઊંચામાં ઊંચો ભાવ છે 8080. અને હવે છેલ્લે છે ધાણા જે છે 1275થી 1275, સુવા જે છે 1200થી 1420. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.